બનાસ ડેરીની આગામી ચૂંટણીમાં નિયામક મંડળ બિનહરીફ બનવાની શક્યતા વધી છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે મોટાભાગની સીટો પર સર્વસંમતિથી ડિરેક્ટર ચૂંટાશે. આ નિવેદનથી પશુપાલકોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. થરાદ તાલુકાના ગામોમાં શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની સંયુક્ત હાજરી જોવા મળી રહી છે. આ બાબત થરાદ સીટ પર બિનહરીફ ચૂંટણીના સંકેત આપે છે. બંને નેતાઓ એકબીજાના કાર્યોની પ્રશંસા કરી રહ્યા છે.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. સોળ તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, બાવીસ તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.
શક્તિપીઠ અંબાજી મંદિરમાં આસો સુદ નવરાત્રિની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આજથી શરૂ થતા નવ દિવસના પવિત્ર પર્વ માટે મંદિરને વિશેષ શણગારવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે સવારે નવથી સાડા દસ વાગ્યા દરમિયાન ઘટ સ્થાપન વિધિ યોજાશે. નવરાત્રિની પૂર્વ સંધ્યાએ રવિવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. માતાજીનો ચાચર ચોક માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યો છે. ચાચર ચોકમાં માતાજીનો મંડપ અને ગરબા માટે કલાકારોનું સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે. આજથી ખેલૈયાઓ માતાજીના ચાચર ચોકમાં ગરબે ઘૂમશે. નવરાત્રી દરમિયાન દૂર દૂરથી ભક્તો માતાજીની આરાધના માટે આવે છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ થવાની પ્રોસેસમાં જ સેટેલાઇટ સર્વેમાં ધાનેરાના અંદાજે ત્રણ હજાર એકસો ટોકન રદ થતાં ખેડૂતોએ ફરી સર્વે કરી સાચા ખેડૂતોને ન્યાય આપવાની માંગ ઉઠાવતા ખેતીવાડી વિભાગ પણ એક્ટિવ બન્યો. છતાં ખેડૂતોએ સેટેલાઇટ સર્વેની સાચી સારવાર કરવાની કરી માંગ દ્રશ્યો છે. ત્યારે ધાનેરા તાલુકાના મગફળીના ખેતરોના છતાં સેટેલાઇટ સર્વે આજ મગફળી દેખાય જ નહીં. પરિણામે મગફળીના ટોકન રદ થતાં ખેડૂતોમાં ટેન્શન આવ્યું, કારણ કે ટેકાના ભાવ થકી ખેડૂતો પગભર થવા માટે સરકાર મદદ કરી રહી છે, પણ સેટેલાઇટ સર્વેમાં મગફળી ન હોવાનું ભૂત ધૂણતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ખેતરમાં મગફળી વાવેલી છે અને એ જ સેટેલાઇટમાં તંત્રને દેખાતી નથી. અમે ધાનેરાના સિયા ગામે અનેક ખેતરની મુલાકાત પણ લીધી. ખેતરમાં મગફળી પણ હતી, પણ સેટેલાઇટમાં બતાવતી જ નથી. ધાનેરામાં અંદાજે અઢાર હજાર ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં અંદાજે ત્રણ હજાર એકસો ખેડૂતોના ટોકન પણ રદ થયા છે. મહત્વની વાત એ છે કે ખેતરોનું સર્વે બાકી છે, છતાં સેટેલાઇટ સર્વે દ્વારા ટોકન કેન્સલના મેસેજ પહોંચતા અનેક ખેડૂતોએ ખેતીવાડી અધિકારીને અરજી આપી સાચો સર્વે કરી યોગ્ય કાર્યવાહી કરી સાચા ખેડૂતોને યોગ્ય ન્યાય આપવાની માંગ પણ કરવામાં આવી છે. નવરાત્રિનો તહેવાર શરૂ થવાનો માત્ર એક દિવસ આડે છે ત્યારે ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર માહોલ બનાવ્યો છે. હવામાન વિભાગે બાવીસમી સપ્ટેમ્બર પહેલા નોરતાના દિવસે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે પણ રાજ્યના અનેક વિસ્તારો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે, જેના કારણે ગરબાના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગ આગામી અડતાલીસ કલાક દરમિયાન થંડરસ્ટોર્મની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું કે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આમ આદમી પાર્ટીએ પાટણ શહેરમાં અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. પાર્ટીના કાર્યકરોએ સુભાષ ચોકથી બગવાડા દરવાજા સુધીના બિસ્માર રસ્તાઓ પર હેલ્મેટ પહેરીને પદયાત્રા કરી હતી. કાર્યકરોએ સંદેશ આપ્યો કે શહેરના રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે નાગરિકોને ચાલવા માટે પણ હેલ્મેટની જરૂર પડે છે. આપના કાર્યકરોએ ખાડાઓમાં બેસીને ભાજપ શાસિત પાટણ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનમાં આપના જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, શહેર પ્રમુખ ઉત્તમભાઈ ડોડિયા, તાલુકા પ્રમુખ નિકેશભાઈ ઠાકોર, જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર, શહેર એસી સેલ પ્રમુખ જીતુભાઈ પરમાર, શહેર સહપ્રભારી નિર્મલભાઈ સોલંકી, દીપકભાઈ શર્મા અને મુનીરભાઈ ઉપસ્થિત રહ્યા હતા.